શ્રી પટણી મોઢી ઘાંચી સમાજ વડોદરા દ્વારા બહુચરમાના રૂડા અવસર કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ શોભાયાત્રા યોજવામાં આવશે અને ત્યારબાદ નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મંડળ દ્વારા શહેરના નગરજનોને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું.
શ્રી પટની મોડી ઘાંચી જ્ઞાતિ સમાજ વડોદરા દ્વારા બહુચર માનો રૂડો અવસર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એક જૂનના રોજ ભવ્ય માતાજીની શોભાયાત્રા નીકળશે. વડોદરા શહેર ગેંડીગેટ દરવાજા પાસે આવેલ મોહનલાલ હાડવૈદનો ખાંચો ખાતે બહુચર માના રૂડા અવસરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ ત્રીસ મેના રોજ ગણેશ સ્થાપના કરવામાં આવશે. સાથે નવચંડી યજ્ઞ અને સાંજે છ કલાકે દાલિયાવાડી નાની શાક માર્કેટ આયોજન કરવામાં આવ્યું છે. વૈશાખ વદ દસમને શનિવારના એક જૂન બે હજાર ચોવીસના રોજ સાંજે છ કલાકે શ્રી પટનીવાડીથી નીકળી માંડવી શ્રી અંબાજી માતાના મંદિરે થઈ શ્રી મહાકાળી માતાના મંદિરે થઈને માંડવી શ્રી મેલડી માતાના મંદિરેથી ચોખંડી શ્રી પટની વાડીમાં પરત પધારશે, જેમાં વડોદરાના માઈ ભક્તોને આમંત્રણ આપવામાં આવ્યું છે. વધુમાં મંદિરના સેવકે જણાવ્યું કે
તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસે આપણે અહીંયા ગણેશ સ્થાપનાનું આયોજન કરેલું છે સવાર સાત કલાકે. એકત્રીસ પાંચ બે હજાર ચોવીસે સવારે નવ કલાકે આપણે નવચંડીનું આયોજન કર્યું છે. સ્થળ છે પટની સમાજની વાડી, મોહનલાલ હાડવૈદનો ખાંચો, જેમાં વડોદરાની જાહેર જનતાને આપણે આમંત્રણ આપીએ છીએ. તથા એકત્રીસ પાંચ બે હજાર ચોવીસે સાંજે છ કલાકે દાલિયાવાડી નાની શાક માર્કેટ પાસે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે. તથા તારીખ એક છ બે હજાર ચોવીસે વડોદરાની માતાજીના દરેક જાહેર ભક્તો તથા વડોદરાની જાહેર જનતાને માતાજીની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા જે શક્તિપીઠમાં દર પૂનમે નીકળે છે વાજતે ગાજતે વર્ષોથી શાહી રીતિ રિવાજ પ્રમાણે, એ જ રીતે આપણે વડોદરામાં વર્ષે એક વખત વૈશાખ વદ દસમના રોજ આપણે કાઢીએ છીએ. તેમાં વડોદરાની સર્વે માઈ ભક્તો, જાહેર જનતા, આજુબાજુના તમારા દરેક વ્યક્તિ આ માતાજીની શોભાયાત્રામાં ભાગ લે, માતાજીના દર્શન કરે, પોતે પાવન થાય અને બધાને પાવન કરે એવું આપણે આમંત્રણ આપીએ છીએ.
આ શોભાયાત્રા ક્યાં ક્યાં ફરશે?
આ શોભાયાત્રા સાંજે છ કલાકે પટની સમાજની વાડીથી નીકળીને ચોખંડી ચાર રસ્તા થઈને માંડવી જશે. માંડવીથી ઘડિયાળી પોળવાળા અંબા માતાનું મંદિર છે ત્યાં જશે. ત્યાંથી સામે સામા બેચરની પોળમાં જશે, મહાકાળી માતાના મંદિરે. ત્યાંથી રિટર્નમાં મા માંડવી મેલડી માતાના મંદિરે જશે અને ત્યાંથી રિટર્ન પરત વાડીએ ફરશે.
શું નામ તમારું?
મારું નામ ભાગ્યેશ પટની.